નર્મદા નદી માત્ર મહાદેવ સાથે સંકળાયેલા છે અને ગંડકી નદી ભગવાન વિષ્ણુ સાથે સંકળાયેલા છે. ગંડકી નદીનો કોઈ પણ પથ્થર છે ને એ ભગવાન નારાયણનું સ્વરૂપ છે, શાલિગ્રામનું સ્વરૂપ છે. અને શાલિગ્રામની ચર્ચા પણ આવશે. નર્મદા નદીનો દરેક પથ્થર મહાદેવનું સ્વરૂપ છે. ગંડકી નદીનો દરેક પથ્થર ભગવાન નારાયણનું સ્વરૂપ છે. તો મનમાં પ્રશ્ન થાય, મહારાજ શિવ મહાપુરાણને ગંગા નદીની ઉપમા આપવામાં આવી એનું કારણ શું? કારણ કે ગંગા પાપ હારિણી છે, પણ નર્મદા મોક્ષદાયિની છે. એટલે જીવનમાં એકવાર શક્ય હોય ને, સમય મળે, સંપત્તિ મળે અને સંતતિ હોય, સારા સંતાન હોય અને સન્મતિ હોય, તો નર્મદા મૈયાની પરિક્રમા કરજો ક્યારેક. કારણ કે નર્મદા મૈયાની પરિક્રમા છે ને મોક્ષ અપાવનારી છે.